નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ગુજરાતમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી, બે વરસાદી સિસ્ટમ સક્રિય. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી સારો વરસાદ જોવા મળી રહ્યો છે અને હવે હવામાન વિભાગે આગામી સમય માટે નવી આગાહી કરી છે. રાજ્યમાં સક્રિય થયેલા અપર એર સર્ક્યુલેશનને કારણે આગામી ચોવીસ કલાક માટે ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં હળવા વરસાદની શક્યતા છે. આ સાથે સમગ્ર રાજ્યમાં આગામી સાત દિવસ સુધી છૂટાછવાયા વરસાદનો માહોલ રહેશે. ગુજરાતમાં અપર એર સર્ક્યુલેશન સક્રિય થતા આગામી ચોવીસ કલાકમાં વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે સાબરકાંઠા, અરવલ્લી અને બનાસકાંઠા જિલ્લાઓ માટે યલો એલર્ટ જાહેર કર્યું છે, જ્યાં હળવો વરસાદ પડી શકે છે. આ ઉપરાંત રાજ્યભરમાં આગામી સાત દિવસ સુધી છૂટાછવાયા વરસાદની ગુજરાત રેન આગાહી કરવામાં આવી છે. રાજ્યની આર્થિક રાજધાની અમદાવાદમાં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. અત્યાર સુધી ગુજરાતમાં ચોમાસામાં સામાન્ય કરતાં ઓગણીસ ટકા વધુ વરસાદ નોંધાયો છે, જે ખેડૂતો માટે સારા સમાચાર છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.